Ahmedabad અને મુંબઈમાં અદ્ભુત પ્રતિસાદ બાદ LIBF એક્સ્પો 2024 નવા વર્ષમાં ગુજરાતના ગાંધીનગરમાં હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન સાથે શરૂ થયો છે. 250થી વધુ પ્રદર્શકો, પ્રભાવશાળી વક્તાઓની પ્રભાવશાળી શૃંખલા અને 10,000થી વધુ મુલાકાતીઓની સાથે આ એક્સપોએ 30થી વધુ દેશોમાંથી બેન્કિંગ અને ફાઇનાન્સ, રિયલ એસ્ટેટ, એગ્રો અને ફૂડ સહિત 34 વિવિધ ક્ષેત્રોના વ્યવસાયિકો અને ઉત્સાહીઓને આકર્ષ્યા. LIBF એક્સપોનું ઉદ્ઘાટન શ્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું, કે જે ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, ગ્રામીણ વિકાસ, શ્રમ અને રોજગાર, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને ઇસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ એ.એસ. કિરણ કુમાર અને અન્ય સન્માનિત મહાનુભાવોની સાથે શ્રી જીતેન્દ્ર સોમાણીએ, કે જેઓ ગુજરાત રાજ્યના વાંકાનેર વિધાનસભા મત વિસ્તારના સભ્ય છે, તેમનો સમાવેશ થાય છે.
એકત્ર થઈને 2024ની અંદર સમાજના બધા જ લોકોને વિશ્વ કક્ષાએ એમના સમાજના જેટલા ભાઈઓ છે એ બધા લોકોને એકત્ર કર્યા ગુજરાતમાં. અને ગુજરાતનું જે વિકાસ મોડલ છે, ગુજરાત સાથે સાથે સમગ્ર ભારતનું જે વિકાસ મોડલ છે, એ બધી જ વાતો અહીંયા આગળ થવાની છે. એના ભાગરૂપે અહીંયા આગળ
From their work in the future. Today, as science and technology is growing, use of scientific and technological capabilities to address problems we are facing, whether it is in health sector, education sector, or even in luxury item, any of these things, there's a tremendous opportunity, and the forums like this not only brings the entrepreneurs together, but also it gives opportunity for people to see what is happening. So.